તાજેતરમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભુજની મુલાકાત લીધી હતી. તે વખતે યોજાયેલી જાહેર સભામાં વડાપ્રધાને કચ્છમાં સિંદૂર વન બનાવવાની નેમ વ્યક્ત કરી હતી. ત્યારબાદ વન વિભાગના અધિકારીઓ કચ્છમાં સિંદૂર વન માટે વિસ્તારનું સર્વેક્ષણ કર્યું હતું. ભુજના સભા સ્થળે વનતંત્રની જમીનમાં સિંદૂર વન બનાવવાનો નિર્ણય લેવાયો છે. ભારત પાકિસ્તાન સરહદ પર ભુજ ખાતે સ્મારક પાર્ક બનાવવામાં આવશે, જેને સિંદૂર વન નામ આપવામાં આવશે તેવું કલેક્ટર આનંદ પટેલે જણાવ્યું હતું. સ્મારક લગભગ 1.5 વર્ષમાં પૂર્ણ થવાની ધારણા વ્યક્ત કરાઈ છે. ઓપરેશન સિંદૂર દરમિયાન સેના દ્વારા પ્રદર્શિત કરાયેલી એકતાની યાદમાં સિંદૂર વન બનાવવાની વન વિભાગ દ્વારા યોજના બનાવવામાં આવી છે. ભુજમાં યોજાયેલી વડાપ્રધાનની જાહેર સભા દરમિયાન માધાપરની વીરાંગનાઓએ સિંદૂરનો છોડ ભેટ આપ્યો હતો. સિંદૂર વનમાં 22 એપ્રિલના પહેલગામ આતંકવાદી હુમલાના પીડિતોને સમર્પિત એક વિસ્તાર પણ હશે. સિંદૂર વન એ ઓપરેશન સિંદૂર પર આધારિત થીમ પર સ્મારક ઉદ્યાન હશે.
ઓપરેશન સિંદૂર દરમિયાન આપણી સેના, આપણી સરકાર અને આપણી સમાજ, આ ત્રણે ત્રણ પહેલુઓ એક સાથે મળી અને એકમેકનો એક ભાવ અને સાથે સાથે પોતાની જે જવાબદારીઓ નિભાવવાની હતી એ ખૂબ મક્કમતાપૂર્ણ અને ખૂબ સક્ષમતાથી આપણે સૌએ આ નિભાવી છે. કચ્છ એક બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે અને કચ્છ જિલ્લાએ પણ આ ઓપરેશન સિંદૂર દરમિયાન પોતાની રીતે જે પણ આ પોતાની જવાબદારીઓ નિભાવવા પાત્ર થતી હતી એ તમામ જવાબદારીઓ અહીંના નાગરિકોએ પણ નિભાવેલી છે. પ્રશાસન તરફથી પણ સેના અને સરકારના માર્ગદર્શન હેઠળ અને એમની સાથે તાલમેલ સાધી અને ખૂબ સરસ મજાની કામગીરી ઓપરેશન સિંદૂર દરમિયાન સુનિશ્ચિત કરવામાં આવેલી છે. આપણે જાણીએ છીએ કે આવનારા દિવસોમાં પણ આ જે આપણો ગૌરવાન્વિત ઇતિહાસ જે ઓપરેશન સિંદૂરનો છે એ આવનારી પેઢીઓ પણ જાણી શકે અને પ્રત્યેક નાગરિક એમાં સંમેલિત જ્યારે કચ્છ જિલ્લાનો થયેલો છે ત્યારે એ પોતે પણ વ્યક્તિગત રીતે આ ગૌરવની અનુભૂતિ કરી શકે. એની કાયમી યાદ માટે ભુજ સિટી પાસે લગભગ 20 એકર જગ્યામાં આ સિંદૂર વનના નિર્માણની પ્રસ્તાવના કરવામાં આવેલી છે. આ જમીનનું આઈડેન્ટિફિકેશન કરી લેવામાં આવેલું છે અને સ્ટેટ ગવર્મેન્ટ લેવલેથી રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શનમાં જિલ્લા પ્રશાસન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી નોડલ એજન્સી તરીકે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આનું નિર્માણ કરવામાં આવનાર છે.
શહેરી વિસ્તારમાં વન કવચ અથવા સૂક્ષ્મ જંગલનું સ્વરૂપ લેશે, જેમાં સિંદૂર છોડ મુખ્યત્વે વાવવામાં આવશે. તેમજ ભીંત ચિત્રો પણ વિકસાવવામાં આવશે, જે BSF, army, air force, navy જેવા વિવિધ વિભાગોમાં વિકસાવવામાં આવશે તેવું કચ્છ સર્કલના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમારે જણાવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે સ્થાનિક પર્યાવરણ અને માટીની સ્થિતિને અનુરૂપ સિંદૂર છોડ સાથે લગભગ 35 વનસ્પતિ પ્રજાતિઓ ઓળખવામાં આવી છે. પ્રતિ હેક્ટર 10,000 જેટલા છોડ રોપવાનું આયોજન કર્યું છે, જે ભુજના સૌથી ગીચ જંગલોમાંનું એક હશે. સિંદૂરવનના મુલાકાતીઓ ઓપરેશન સિંદૂર દરમિયાન ઉપયોગમાં લેવાતા લડાયક સાધનો અને વિમાનોના ડાયોરામાનો પણ અનુભવ કરશે તેવું ઉમેર્યું હતું.
कच्छ वन वर्तुल गुजरात वन विभाग का गुजरात राज्य कच्छ जिला में भुज तालुका में।
ऑपरेशन सिंदूर के पराक्रम को ध्यान में रखते हुए सिंदूर वन बनाने का आयोजन किया है। जो ऑपरेशन सिंदूर के थीम को ध्यान में रखते हुए जो हमारा हाई डेंसिटी प्लांटेशंस हैं, खास कर करके ट्रीज, हर्ब्स एंड श्रब्स, जिसमें कि करीबन 10,000 प्लांट्स 1 हेक्टेयर में लगाते हैं, 8 हेक्टेयर में सिंदूर वन बनाने का प्लान है। ये बेसिकली ऑपरेशन सिंदूर के थीम्स को ध्यान में रखते हुए डिफरेंट सेक्शंस, जो खास करके जैसे इंडियन नेवी हैं, इंडियन एयरफोर्स हैं, बीएसएफ हैं और हमारे मिलिट्री हैं, ये सभी को डिफरेंट सेक्शंस में थीम को ध्यान में रखते हुए सिंदूर वन बनाया जाएगा। सिंदूर वन में बेसिकली 32 से करीबन प्रजाति होंगे और हमारा प्रयास ये रहेगा कि जो खास कर करके सिंदूर वन में सिंदूर का जो पौधा है, जिसको बिक्सा ओरेलाना बोलते हैं, मेलोटस फिलिपेंसिस बोलते हैं, ये बेसिकली पौधे का हम एक प्रॉपर प्लांटेशंस करेंगे ताकि एक सिंदूर वन के रूप में ये दिख सके। ये वन सिर्फ गुजरात में भुज के इस जगह पे सिर्फ एक माइक्रो क्लाइमेट या माइक्रो फॉरेस्ट या एक इकोसिस्टम ही नहीं होगा, बट एक ग्रेट लर्निंग एस्पेक्ट होगा और लोगों को जंगल के साथ साथ में एक वाइल्ड लाइफ इकोसिस्टम के साथ साथ में एक ऑपरेशन सिंदूर के पराक्रम को भी जानने और समझने को मौका मिलेगा।